શ્રી વલ્લભાદી શકી જય શ્રી ગોવર્ધનનાથજી પ્યારે કી જય પ્રસંગ છે શ્રી ગોવર્ધનનાથજીએ શ્રી સ્વામનીજીના શૃંગાર કર્યા તે સમયનો કુંભરદાસજીના વાર્તાજીમાં પ્રસંગ આવી રહ્યો છે કે એક દિન શ્રી ગોકુલનાથજી ઓ શ્રી બાલકૃષ્ણજી દો મિલી શ્રી ગુસાઈજી સુ કહે કુંબનદાસ કવહુ શ્રી ગોકુલનાહી ગયે श्री गोसाई जी कहे कुम्भ दास जी तो श्री गोवर्धन नाथ जी की रहस्य लीला में मग्न है श्री गोवर्धन नाथ जी इन सो हिले है दो बालक कहे इनको एक बेर श्री गोकुल ले चले पाछे दोनों भाई श्री गोवर्धन नाथ जी की सहन आरती सेवा से पहुंची श्री नाथ जी को पोढ़ाई अनवसर करी बाहर आए कुम्भनदास जी को हाथ पकड़ी भगवद वार्ता लीला को भाव कहन लागे कुंभनदास जी लीला रस में मग्न हो गए कछु सुधी न रही जो हम कहा है तब श्री गोकुलनाथ जी भगवत वार्ता करत कुंभनदास जी को हाथ पकड़ी आन्योर की ओर पर्वत सो उतरी के श्री गोकुल चले रहस्य वार्ता में मग्न है और दो चार वैष्णव संग चुपचाप चाप हो कुंभन जी की और गोकुलनाथ जी की वार्ता सुनत श्री गोकुल को चले मार्ग में श्री गोकुलनाथ जी वार्ता करी श्री कुंभनदास जी से पूछे जो से स्वामी जी को श्रृंगार कहू श्री गोवर्धन करत है तब कुंभनदास जी प्रेम में मग्न हो के कहे हाँ हाँ करत है एक दिन अश्विन महीना में शीना जी और श्री स्वामिनी जी લલિતા દીક સખી સંગ રાત્રિકો બનમે ફૂલ બીને પાછે સમાજ સહિત રાસમંડલ કે પાસ શ્રિંગાર કો ચોતરા હૈ તાપર આપ બિરાજે તો વિશાખાજી શિંગાર કરણ લાગી કુંભરદાસજી શ્રી વિશાખાજીનું જ પ્રાગટ્ય છે માટે લીલામાં પણ આપ સંમિલિત છે અને અત્યારે તે જ લીલાનું વર્ણન આપ કરી રહ્યા છે तब श्री गोवर्धन नाथ जी कहे जो आज सिंगार मैं करूँगो सो तब श्री गोवर्धननाथ जी श्री स्वामी जी के पास ठाडे भये सो मुखारविंद के दर्शन बिना रियो न जाए दो सो तो विशाखा जी परम चतुर दो के हृदय को अभिप्राय जानी श्री स्वामी जी के आगे एक दर्पण धरियो तब वा दर्पण में दोन के श्रीमुख सन्मुख भये अवलोकन लागे શ્રી ઠાકોર જી બડે લંબે બાર શ્યામ સચિકન શ્રી હસ્તમે કાક્ષી સો સમક બાર મે મોતી પરમ ચતુરાઈ સો પિરો શ્રી સ્વામીજી કે મુખ ચંદ્ર શોભા દર્પણ મેખી કે પ્રસન્ન હોય ગે શ્રી સ્વામીજી વિરાજા છે પાછળ શ્રી ઠાકોરજી એક એક કેશમાં મોતી પીરોઈ રહ્યા છે અને સામે દર્પણમાં મુખચંદ્રની શોભા જોઈ રહ્યા છે સો હાથ સો કેસ છૂટી ગયે સગરે મોતી બાર મેં સો નિકસી શ્રીંગાર કે ચોતરા હે રત્ન ખચિત તહા ફેલી ગયે બડો હાસ્ય ભયો જો ઇતની બારલો શ્રીંગાર કીએ સો એક છીન મેં વડો હોઈ ગયો सोय सखीन ने कही तब शिव ठाकुर जी जी सो कह तुम बेनी पकड़े रहो मैं पीरो हूँ तो विशाखा जी ने बेनी पकड़ी सो तब फेरी बेनी मोतीन सो सिंगार करी मोतीन सो मांग सवारी पाचे फूलन के आभूषण सखी जन ने बनाये के शिव ठाकुर जी को दिए ठाकुर जी पहराव जाए ઓર છીન છીન મેં મુખ ચંદ્ર કી શોભા દેખી કે રોમ રોમ આનંદ પાવે સહ્યા પ્રકાર સબ શ્રિંગાર શ્રી ગોવર્ધનનાથજી કરી કાજર બેંદી તિલક ચરણ મેં મહાવર પાછે શ્રી સ્વામનીજી શ્રી ગોવર્ધનધર કો શૃંગાર કીએ રાસ વિલાસ અનેક લીલા કરી રીતે પરસ્પર શૃંગાર કર્યા છે રાસાદિક લીલા કરી છે सो या प्रकार वार्ता करत करत श्री गोकुल के सामे श्री अमनाथ जी के तीर लो कुंभनदास जी आए सवेरो भयो कुंभनदास जी को शरीर की सुधी ना ही लीला रस में मग्न हते सावधान हो तो सवारो भयो है श्री गोकुलनाथ सो हाथ छूटी गयो और उतावली सो भाजे जो श्री गोवर्धन जी के यहाँ कीर्तन कौन करेगो હાય હાય મેરી સેવા ગઈ યા પ્રકાર કહ દોરે અતિ વેગી દોરે આ સ્વરૂપ એવા જ છે શીજી કુંભનદાસજી વિના ન રહી શકે અને કુંભનદાસ શ્રીજી વિના નથી રહી શકતા અને શ્રી ગોસાઇજી સાથે આવ્યા છે અને કહ્યું કે તમે તો ક્યારેય જોયું નથી કઈ રીતે જ સોચેલો હું તમને બતાવું અને શ્રી શિજી બાબા પાસે કુંભનદાસજીને श्री साई जी लई गया बने बालक कहे चे के सगरी रात्रि भगवत वार्ता के भाव में महाअलौक सिद्धि मिली बड़ो लाभ भयो तो श्री साई जी कहे के या तो तुम ठीक कहे परंतु या समय दास को दौड़ना पड़ो और जहाँ ताई दास जी जगाए वे के कीर्तन नहीं गावेंगे તહા તાઇ શ્રી ગોવર્ધનનાજી જાગેંગે નહીં અને ત્યાર પછી ચ ચાર વખત અપરસ છોવાઈ ગઈ અને પાંચવી બેર નાઈને આવ્યા છે ભીતરિયા રામદાસજી વગેરે કારણ કે જ્યાં સુધી કુંભનદાસજી ગાન ન કરે શ્રીજીના મંગલા ન થાય અને એટલા બધા પ્રસન્ન થઈ ગયા કે મારી આજની સેવા ન ગઈ ને તે દિવસે ચતુર્દશીનો દિવસ હતો તો આ રીતે કુંભનદાસજી ક્યારેય શ્રી ગોકુલ ગયા નથી કારણ કે તેઓ કહેતા કે પ્રમેય તો શ્રીજી જ છે બાકી બધું તો પ્રમાણ છે પણ એક પ્રસંગ આવો પ્રાપ્ત થાય છે જેમાં શ્રી ગોવર્ધનનાથજીએ શ્રી સ્વામિનીજીના શૃંગાર કર્યા તેનું વર્ણન છે શિવલભાધીશ કી જય યુગલ સરકાર કી જય